આજરોજ ઢોર પાર્ટી ગાયો પકડવા ગઈ હતી ગોલ્ડન ચોકડી પાસે. તે દરમિયાન ચાર પાંચ ભરવાડો દ્વારા ઢોર પાર્ટીના લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો. માથાના ભાગે ડાંગ મારવામાં આવી હતી, સાથે પથ્થર મારવામાં આવ્યા હતા. ઢોર પાર્ટીના જે કર્મચારી છે તેમને પણ હાથમાં વાગ્યું હતું, સાથે તેમની ટીમ છે તેમને પણ મારવામાં આવ્યા હતા. હરણી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી હતી. ગોલ્ડન ચોકડીના ભરવાડ પર પોલીસ શું કાર્યવાહી કરે તે જોવાનું રહ્યું. ઢોર પાર્ટીના કર્મચારી દ્વારા હરણી પોલીસ સ્ટેશન દ્વારા ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી.
કઈ આગળ બની હતી?
અમે ગાય પકડવા અમે રૂટ ફરી ફરીને પછી ગોલ્ડન આવ્યા. ગોલ્ડન કને અંદર અમારી હદમાં જે ગાય દેખાઈ તો ગાય પકડી. બી ચાર ગાય હતી ટોટલ. એની અંદર અમે એક વાછરડીને એક ગાય પકડી. તો ગાય પકડીને અમે આગળ લઈને ઊભા રહેલા, ચેકપોસ્ટ કરીને હરની ત્યાં આગળ અમે ઊભા રહેલા. એની અંદર એ ચાર પાંચ ભરવાડો આવ્યા. પહેલાં એક આવ્યો, પછી ને એ કહે છે ગાય અહીં ઊભી રહેવા દો. તો અમે થોડી આગળ લઈ લીધી, કારણ કે રોડ પર હતી એટલે રોડ પર રોડને નડતર રૂપ ના થાય એ રીતના અમે સાઈડમાં દબાઈને ઊભેલા. એની અંદર બીજા ભરવાડો આવ્યા પાછળથી ને એની અંદર એક ચોટલીવાળો ભરવાડો હતો, એ ડાંગને લઈને આવેલો ને પછી એને ગજામાં એ દાઢીવાળો હતો ને ચોટલી હતી. પછી ને બીજો જે છે ને એ ડાંગ લઈને ઊભો રહ્યો ગાય કને અને ગજામાં ચપ્પુ કાઢીને રસ્તો કાપવા ગયો. એની અંદર અમે રસ્તો એને ના પાડીને હટાવ્યો એને, પછી પાછળથી ફરીને સીધો ડાંગ મારવાનું ચાલુ કરી દીધી. એની અંદર અમારા સાહેબને ડાંગ મારી ને બીજા એક એક મને ડાંગ મારીને એક જે પેલા અમારા ડ્રાઈવર હતા ને એના માથામાં પથ્થર માર્યો છૂટો દૂરથી.
અત્યારે હાલમાં ક્યાં આવ્યા છો?
અત્યારે હરની પોલીસ સ્ટેશન આવ્યા છે.
શું માંગણ કરી?
આમાં તો જે માર્યું છે ને જે કર્યું છે એના માટે ન્યાય મળવો જોઈએ.
આપનું નામ?
ધર્મેન્દ્રસિંહ છત્રસિંહ સોલંકી.